પોરબંદરના પાદરે છેલ્લા દોઢ માસથી આતંક મચાવતા દીપડાને ઝડપી લેવામાં ગત મોડી રાત્રે વન વિભાગને સફળતા મળી છે. પોરબંદરના પાદરે આવેલા આરજીટી કોલેજ કમ્પાઉન્ડ, કેન્દ્રીય વિદ્યાલય, કોસ્ટગાર્ડ હેડક્વાર્ટર સહિતના વિસ્તારમાં છેલ્લા દોઢ માસથી દીપડાએ ધામો નાખ્યો હતો અને આ વિસ્તારના અનેક શ્વાન, ગાય અને ડુક્કરના શિકાર કર્યા હતા, જેને લીધે આ વિસ્તારમાં આવેલ કેન્દ્રીય વિદ્યાલયના 900થી વધુ વિદ્યાર્થીઓ, સ્ટાફ, કોસ્ટગાર્ડ હેડક્વાર્ટરમાં વસવાટ કરતા અધિકારીઓ અને કર્મચારીઓ, નિરમા ફેક્ટરી સામે આવેલા દંગામાં વસવાટ કરતા શ્રમિકો, આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં વસતા સ્થાનિકો સહિત હજારો લોકો ભયના માહોલમાં વસવાટ કરતા હતા. દીપડાએ આટાફેરા કરતા કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓએ તો શાળાના રમતગમતના મેદાનનો વપરાશ પણ બંધ કર્યો હતો અને સમૂહ પ્રાર્થના અને રમતગમતની પ્રવૃત્તિ પણ વર્ગખંડમાં જ કરવામાં આવતી હતી. વન વિભાગે દીપડાને ઝડપી લેવા પ્રથમ ત્રણ સ્થળ બાદ અલગ અલગ સાત સ્થળોએ પાંજરા મૂક્યા હતા. તેમ છતાં દોઢ માસથી દીપડો વન વિભાગને હાથતાળી આપી છટકી જતો હતો. દરમિયાન ગઈકાલે રાત્રે કોસ્ટગાર્ડ હેડક્વાર્ટર અને લાઇટ હાઉસ વચ્ચેના વિસ્તારમાં આવેલા પાંજરામાં રાત્રે 2:50 વાગ્યે દીપડો ફસાઈ ગયો હતો. આથી આરએફઓ સામતભાઈ ભમર, મહેન્દ્રભાઈ ચૌહાણ સહિતની ટીમે તેના મેડિકલ ચેકઅપ અને સારવાર અર્થે સાતવીરડા ખાતે આવેલ એનિમલ કેર સેન્ટરમાં મોકલ્યો હતો. દીપડો ઝડપાઈ જતા સ્થાનિકો અને વન વિભાગે રાહતનો શ્વાસ લીધો છે. નિપુલ પોપટ, Porbandar Times.